સાવલી પોલીસનો માનવીય અભિગમ. સાવલી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. વડોદરા ગ્રામ્ય પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટીના આ આયોજનમાં 12 ગુમ થયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત સોંપાયા. સાયબર ક્રાઇમના 8 ભોગવાયેલ અરજદારોને રૂ. 17,000થી વધુ રકમ કોર્ટ દ્વારા પરત અપાવવામાં આવી. આ પ્રસંગે ડીવાયએસપી મિલન મોદી અને પીઆઈ જય યુ ગોહિલ ઉપસ્થિત રહ્યા. પોલીસ અને પબ્લિક વચ્ચે વિશ્વાસનો પુલ બનાવતો કાર્યક્રમ સરાહનીય રહ્યો. અહેવાલ સૈયદ મુસ્તાક અલી, સાવલી. સાવલી પોલીસનો માનવીય અભિગમ. સાવલી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. વડોદરા ગ્રામ્ય પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટીના આ આયોજનમાં 12 ગુમ થયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત સોંપાયા. સાયબર ક્રાઇમના 8 ભોગવાયેલ
.inની જગ્યાએ government.in કંઈક બીજું કંઈક લખી દેતા હોય છે, તો આપણને એવું લાગે કે આ સરકારી વેબસાઇટ છે કે સરકારી એપ્લિકેશન છે. પણ એના કારણે શું થતું હોય છે? પૈસા એકાઉન્ટમાં તરત ખાલી થઈ જશે અને પછી કોઈ હાથ પકડતો નથી. અને આ પૈસા બધા આ લોકો અહીંયા બેઠા બેઠા નેટવર્ક આ લોકો નથી ચાલતું. આ લોકોના નેટવર્કમાં ઇન્ટરનેશનલ નેટવર્ક હોય છે, કાં તો રાજ્ય બહારના ઝારખંડ, વેસ્ટ બેંગાલ ત્યાંથી નેટવર્ક ચલાવતા હોય છે. એટલે એકવાર પૈસા જતા રહેશે પછી એને પાછા લાવવા બહુ જ કોમ્પ્લિકેટેડ વસ્તુ છે. પણ તમારે એકાઉન્ટ લિંક કરી છે એના માટે.
આયોજનમાં 12 ગુમ થયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત સોંપાયા. સાયબર ક્રાઇમના 8 ભોગવાયેલ અરજદારોને રૂ. 17,000થી વધુ રકમ.